હવે આપણે જોઈએ સુંદર વિલાસ ભાગ નંબર 7મો. સુંદરદાસજી કહે છે, તો સહી ચતુર સુજાન પર બિન અતિ પરઈ જની પિંજર મોહ કુવા. પાય ઉત્તમ જન્મ લાય લે ચપલ મન ગાય ગોવિંદ ગુણ જીત જુવા. આપ હી આપ અજ્ઞાન નલિની બંધ્યો બિના પ્રભુ વિમુખ કે કઈ બૈર મુવા. દાસ સુંદર કહે પરમ પદ તો લહૈ રામ હરિ રામ હરિ બોલ સુવા. આ કુંડળિયામાં સુંદરદાસજી કહે છે કે હે જીવ, તારા જેવો ચતુર, સુજાણ, ઘણો પ્રવીણ મોહ એટલે અજ્ઞાનના કુવારૂપી પોંજરામાં પડ્યો છે. તને ઉત્તમ સુખરૂપી જન્મ મળ્યો છે. તારું મન પણ ચપલ એટલે તેજવાળું છે. તો પ્રભુના ગુણ ગાઈને આ જુગારરૂપી સંસારને જીતી લે, એટલે એમાંથી મુક્ત થઈ જા. તું પોતાની મેળે જ અજ્ઞાનરૂપી નળીથી બંધાઈ રહ્યો છે. જેમ પોપટ લાકડીને વળગીને ઊંધો લટકે છે અને નીચે પડવાના ભયથી લાકડીને છોડી શકતો નથી, પણ બ્રહ્મથી એમ માને છે કે આ લાકડીએ મને પકડી રાખ્યો છે અને છોડતી નથી, તેમ જીવ અવિદ્યારૂપી નળીમાં ફસાઈને પોતાને બંધનમાં પડેલો માને છે. માટે પ્રભુ ભજ્યા વિના અને એથી વિમુખ થઈને તું કેટલી વાર મુવો, જન્મ અને મરણ પ્રાપ્ત થાય છે. સુંદરદાસજી કહે છે કે હે પોપટ એટલે જીવ, પરમપદ મોક્ષ તો ત્યારે મળે કે રામ હરિ રામ હરિનું રટણ કરીએ ત્યારે. આગળ કહે છે કે નફ્સ શયતાન કુ કૈદ કર આપને ક્યા દુની મેં ફિરે ખાય ગોતા. હૈ ગુનગાર ભી ગુનાહી કરત હૈ ખાયગા માર તબ ફિરે રોતા. जिन तुझे साक में अजब पैदा किया तू उसे क्यों फरामोश होता। દાસ સુંદર કહે શરમ તબ હી રહી હક તું હક તું બોલ તોતા. આમાં સુંદરદાસજી કહે છે કે આડે માર્ગે દોડનાર શૈતાન રૂપી મનને તું પોતે એટલે કેદ વશ કર, આ મનને વશ કર. આ સંસારમાં શું ગોથો ખાતો ફરે છે?
ભૂલ્યો કેમ ભટકે છે? તું ગુનેગાર પાપી તો છે જ, છતાંય પાપ સો પાપ કરે છે. જ્યારે તને શિક્ષા થશે એટલે પાપના ફળ બેહશે, મળશે, ત્યારે રડતો ફરીશ. જેણે તને માટીમાંથી અજબ રીતે પેદા કર્યો છે, એટલે જન્મ આપ્યો છે, તેને તું કેમ ભૂલી ગઈ, વિમુખ થઈ ગયો છે? સુંદરદાસજી કહે છે કે હે પોપટ જીવ, તારી લાજ ત્યારે જ રહેશે કે જ્યારે તું તું જ સત્ય છે, તું જ સત્ય છે, ઓમ તત સત એમ બોલીશ ત્યારે જ રહેશે લાજ તારી. આગળ કહ્યું કે આબ કી બુંદાહી વજૂદ પૈદા કિયા, નયન મુખ નાસિકા કર સુંજુતી, ખેલ એસા કરે ઓહી લીએ ફિરે, જાગ કે દેખ ક્યા કરે સુતી. ભૂલી ઉસ ખસમ કુ કામ તૈ કિયા ક્યા કિયા, બેગહી યાદ કર મર નિપુતી. દાસ સુંદર કહી સરવ સુખ તો લહઈ, ભી તુહી ભી તુહી બોલ તુતી. સુંદરદાસજી કહેવા માગે છે કે પાણીના બૂંદ એટલે ટીમ્પામાંથી શરીર તૈયાર કર્યું છે. આ શરીર પાણીના બૂંદનું બન્યું છે. આંખો, મોં, નાક, હાથ સજાવ્યો, સુંદર રીતે બનાવ્યો છે. વળી ખેલ એવો કરે છે કે બધાને સાથે લઈને તું ફરે છે, સર્વવ્યાપક છે. માટે તું જાગીને જોઉં, સૂઈને એટલે કે અજ્ઞાનરૂપી નિંદ્રામાં રહીને તું શું કરીશ? એવા ધણીને ભૂલીને તે શું કાર્ય કર્યું એ તો કહે. મરે તું વાંઝણી એને જલ્દી યાદ કરે છે. હા, સુંદરદાસજી કહે છે કે હે મેના, હા એટલે જીવ, બધું સુખ તો ત્યારે મળે કે જ્યારે કેવળ તું જ, કેવળ તું જ એકો દ્વિતીયમ બ્રહ્મ, એકો અસ્મિ દ્વિતીયમ બ્રહ્મ, એનું તું રટણ કરે તો, એકો અદ્વિતીયમ બ્રહ્મ, સોરી દ્વિતીયમ નહીં, એકો અદ્વિતીય બ્રહ્મ, એનું તું રટણ કરે તો જ મુક્ત થાય એમ છે. આગળ એ કહ્યું કે અવલ ઉસ્તાદ કે કદમ કે ખાક હો, હિર્સ બગુજાર સબ છોડ ફૈના, યાર દિલ દાર દિલ મોહી તું યાદ કર, હૈ તું હી પાસ તું દેખ નૈના. જાન કા જાન હૈ જિંદ કા જિંદ હૈ, સુખાની કા સુખન કછુ સમજ સૈના. દાસ સુંદર કહૈ સકલ ઘટ મેં રહઈ, એક તું એક તું બોલ મેના.
હવે આ જીવને, મેના એટલે કે જીવને સુંદરદાસજી કહે છે કે પહેલા નંબરના ગુરુ ઈશ્વર, એના ચરણની તું રજ છે. દુષ્ટ કામનાઓ તું તજી દે અને બધો વ્યસન એટલે ઢોંગ ધુતારા છોડી દે. તારા અંતઃકરણનો માનેલો મિત્ર જે પરમાત્મા, એ તારા અંતઃકરણમાં જ અને તારી પાસે જ છે. તેને તારી આંખો એટલે કે જ્ઞાન ચક્ષુથી જો અને યાદ કર. જાણકારનો પણ જાણકાર એટલે જાણવાવાળી અંતઃકરણની જે વૃત્તિ તેને પણ જાણવાવાળો છે, એટલે જાણકારનો પણ જાણકાર એ પરમાત્મા છે. જીવનનું પણ જીવન છે, વક્તાની તો વાણી છે. હે શાણા, કોઈ સમજ. સુંદરદાસજી કહે છે કે હે મેના અર્થાત જીવ, એ ઘટ ઘટ બધા શરીરોમાં વ્યાપીને રહેલો છે. માટે તું એક એક તું એક તું એમ રટણ કર. આગળ કહ્યું કે કાન કે ગયે તે કહ કાન એસે હોત મૂઢ, નૈન કે ગયે તે કહ નૈન એસે પાઈએ, નાસિકા ગયે તે કહ નાસિકા સુગંધ લેત, મુખ મેં ગયે તે કહ મુખ કે ગયે તે કહ મુખ એસે ગાઈએ. તો એમાં સુંદરદાસજી એવું કહેવા માગે છે કે હાથ કે ગયે તે કહ હાથ એસે કામ હોત, પાંવ કે ગયે તે એસે પાંવ કીત ધાઈએ, યાહી તે વિચાર દેખ સુંદર કહત છો તોહી, દેહ કે ગયે તે એસી દેહ કીત પાઈએ. હે મૂરખ, આ કાન જેવા કાન જતા રહે તો એવા કાન ક્યાંથી ક્યાંય બની શકે એમ નથી. આંખો જતી રહે તો એવી આંખો ક્યાંય મળે એમ નથી. નાક જતું રહે તો પછી કયા નાકથી સુગંધ લેશો? મોઢું જતું રહે તો કયા મોઢેથી ગવાય ખવાય છે? હાથ જતા રહે તો ક્યાંય કોઈ હાથના જેવું કામ થાય, બીજા હાથ નકોમાં પડે. પગ જતા રહે તો એવા પગથી કેટલું દોડી શકાય પરભારા પગે? સુંદરદાસજી કહે છે કે એટલા માટે તું વિચાર કરીને જો કે આ દેહ કદી જતો રહે તો એવો દેહ ક્યાંથી મળશે? પુનર્જન્મમાં મનુષ્ય દેહ આવશે એની તને શું ખાતરી છે? આગળ કહ્યું, બેર બેર કયો તો હી સાવધાન ક્યું ન હોય, મમતા કી મોટ શિર કાહે કુ ધરતું હોય, મેરો ધન મેરો ધામ મેરે સુતી મેરી વામ, મેરે પશુ મેરો ગ્રામ ભૂલ્યો હી ફિરતું હે. તું તો ભયો બાવરો બિકાય ગઈ બુદ્ધિ તેરી, એસો અંધકૂપ ગેહ તામે તું પરતું હે. સુંદર કહત તોહી ને કહું ન આવે લાજ, કાજ કુછ બિગાર કે અકાજ ક્યું કરતું હૈ? સુંદરદાસજી આમાં કહે છે કે વારે વારે તને કહ્યું, તને વારે વારે એટલે કે ગુરુએ ઉપદેશ આપ્યો, એ છતાં સાવધાન થતો એટલે ચેતતો કેમ નથી? અને મમતા એટલે માયાનો ટોપલો માથા ઉપર શા માટે ઉપાડે છે? આ મારું ધન, આ મારું રહેવાનું ઘર, આ મારો છોકરો, આ મારી સ્ત્રી, આ મારા ઢોર ઢોખર, આ મારું ગામ, એમ ભૂલીને ભ્રમણામાં ભટક્યા કરે છે. તું તો બાવરો એટલે ગભરાયેલો લાગે છે. ડોંગળી એટલે છટ થઈ ગયો છે, હા, છટકી ગયેલો છે એમ. અને તારી બુદ્ધિમતી બુદ્ધિ વેચાઈ ગઈ છે, કોઈને આપી દીધી હોય એવું લાગે છે. એવું અંધારા કુવારૂપી ઘર એમાં તું પડે છે. સુંદરદાસજી કહે છે કે અગર તો સંત આપણને શિખામણ દે છે કે તને જરાય લાજ આવતી નથી, સારું કાર્ય બગાડીને ખોટું એટલે ના કરવા જેવું કાર્ય કેમ કરે છે? સુમાર્ગે જવાનું મૂકીને કુમાર્ગે કેમ જાય છે? ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.